કોસંબા પાસે આવેલી કુવાદરા ગામની પ્રાથમિક શાળા ખાતે ઓએનજીસી દ્વારા સિક્યુરિટી અવેરનેસ વીક અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને સિક્યુરિટી અંગે માહિતી આપવામાં આવી હતી.
ઓએનજીસી દ્વારા તારીખ તેરથી ઓગણીસ ડિસેમ્બર સુધી સિક્યુરિટી અવેરનેસ વીકની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે અંકલેશ્વર અને કોસંબા ઓએનજીસી દ્વારા સિક્યુરિટી અવેરનેસ વીકની ઉજવણીના ભાગરૂપે કોસંબા પાસે આવેલી કુવાદરા ગામની શાળા ખાતે સિક્યુરિટી સપ્તાહ અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઓએનજીસીના સિક્યુરિટી ઇન્સ્પેક્ટર સંજય સિંઘ, જીજીએસ ઇન્સ્ટોલેશન મેનેજર કોસંબાના ચંદ્રેશ પાલનપુરિયા, અંકલેશ્વર ઓએનજીસીના સિક્યુરિટી મેનેજર એમ એમ કુકરેતીએ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત અધિકારીઓએ શાળાના વિદ્યાર્થીઓને સિક્યુરિટી અંગે વિગતવાર માહિતી આપી હતી. સાથે આ કાર્યક્રમમાં ઓએનજીસીના ફાયર વિભાગ દ્વારા ફાયર અંગેના મોક ડ્રીલનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આગથી બચાવ અને આગને કાબૂમાં લેવા અંગેના ડેમો સાથે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય નરેન્દ્રસિંહ વાઘેલા, શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
आज हम कुंवरदा गांव के प्राथमिक शाला में इकट्ठे हुए हैं, जो ओएनजीसी की ओर से सिक्योरिटी सप्ताह हम मनाते हैं। दो हज़ार एक में हमारे संसद के ऊपर हमला हुआ था तेरह दिसंबर को, तो उसी दिन को याद करते हुए हम लोग सिक्योरिटी वीक के रूप में इसको मनाते हैं और यहाँ <clears throat> बच्चों के साथ सिक्योरिटी के विषय में अपने उनको जानकारी देते हैं कि हमें किस तरह क्या करना चाहिए समय पड़ने पे। तो इसी उपलक्ष्य में हम आज यहाँ इकट्ठे हुए हैं और आज साथ में हमारे आचार्य जी ने रिक्वेस्ट किया था कि फायर का भी डेमो रखा जाए।